એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય કાંઈ.
શું શું અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
એ ખોટા પૈસા આમ નો લેવાના હોય.
સાંભળો, અમારે
દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા વિચાર.
બદનામ નહીં, અમારે ખાલી.
Morbi જિલ્લા ભાજપ પ્રમુખ Jaynti Rajkotiya એ વિવાદોમાં આવ્યા છે. છેલ્લા અઠવાડિયાથી Jaynti Rajkotiya પાસે મહિલાઓ એ રૂપિયા લેવા ધક્કા ખાય છે. અમારા રૂપિયા અમને આપો તેવું મહિલાઓ કહેતી રહી. સમાચારોમાં આગળ વાત કરીએ Morbi ની. Morbi જિલ્લા ભાજપ પ્રમુખ Jaynti Rajkotiya એ ફરીથી વિવાદમાં આવ્યા છે. છેલ્લા લાંબા સમયથી એ ચર્ચાઓમાં છે Morbi જિલ્લા ભાજપ પ્રમુખ Jaynti Rajkotiya અને ફરીથી Morbi જિલ્લા ભાજપ પ્રમુખ Jaynti Rajkotiya એ વિવાદોમાં આવ્યા છે. પ્રમુખ Jaynti Rajkotiya એ વિવાદોથી ઘેરાયેલા છે. તેની વચ્ચે ફરીથી એક વિડીયો એ વાયરલ થયો છે. છેલ્લા અઠવાડિયાથી Jaynti Rajkotiya પાસે મહિલાઓ એ રૂપિયા લેવા ધક્કા ખાય છે. Jaynti Rajkotiya ના ઘરે મહિલા ધામા નાખતા પોલીસની મદદ લેવાય. સવારથી મહિલા એ પ્રમુખના ઘરે જઈ અને રૂપિયાની ઉઘરાણી માટે ધામા નાખ્યા હતા. ત્યારબાદ પોલીસની મદદ લઈ ઘરેથી બહાર નીકળ્યા Jaynti Rajkotiya અને વિડીયો બે દિવસ પહેલાના હોવાનું અનુમાન એ લગાડવામાં આવી રહ્યું છે. સાથે જ પ્રમુખ Jaynti Rajkotiya મહિલાને અધૂરો જવાબ આપીને ચાલતી પકડતા પણ વિડીયોમાં દેખાયા. સાથે જ અમારા રૂપિયા અમને આપો તેવું મહિલાઓ કહેતી રહી. તો સામે Jaynti Rajkotiya એ પણ કહ્યું કે મને બદનામ કરવાનું રહેવા દો. આ જે વિડીયો છે, આ વિડીયોની અંદર એ વાતચીતમાં સ્પષ્ટ સમજાઈ રહ્યું છે, પણ રૂપિયાની લેતી દેતી કઈ બાબતની છે તે હજુ સુધી બહાર નથી આવ્યું. પણ પોલીસની મદદથી Jaynti Rajkotiya તેઓ ઘરની બહાર નીકળ્યા અને મહિલાઓએ તેમને રોકવાનો પ્રયત્ન કર્યો, કહ્યું કે અમારા રૂપિયા તમે અમને આપી દો. તો સામે Jaynti Rajkotiya એ ચાલતી પકડીને કહ્યું કે મને બદનામ કરવાનું રહેવા દો. આ શેના રૂપિયાની વાત થઈ રહી છે, કઈ વાતને લઈ બદનામ કરવાની અહીંયા વાત થઈ રહી છે, એ સમગ્ર ઘટનાને લઈને હજી કોઈ ખુલાસો નથી કરવામાં આવ્યો. પણ મહિલાઓએ પૈસા લેવા માટે તેમના ઘરની બહાર એ ધામા નાખ્યા હતા અને અંતે એ Morbi જિલ્લા ભાજપના પ્રમુખ Jaynti Rajkotiya કે જેઓને પોલીસની મદદ લેવી પડી, પોલીસ બોલાવી પડી ઘરની બહાર નીકળવા માટે અને પોલીસ આવ્યા બાદ Jaynti Rajkotiya એ ઘરેથી બહાર નીકળીને ચાલતી પકડી. તેનો પણ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં શું વાતચીત થઈ રહી છે, શું જવાબો આપી રહ્યા છે, તમે પણ જુઓ.
અમે જયંતિભાઈ આગળ પૈસા માંગી છીએ,
અમે પૈસા માગી છીએ
બેન,
એટલે ખાલી
જયંતિભાઈ પાસે.
તમારો મિસિસ તમે તમે પોલીસ સ્ટેશન વયા જાઓ
અમે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ. ના, અમે તો પોલીસ સ્ટેશને કેમ જઈ ભઈલા?
અમે પોલીસ સ્ટેશન એમ નહીં જાય, બરોબર?
કેમ જઈ?
અમે કેમ જાય?
લ્યો લ્યો તમે.
તો બેન, અમે તો અમે જઈ છીએ, બરાબર?
અમે
હા,
તમે પોલીસ સ્ટેશન લો, તમે જે મેટર હોય તે.
ના, અમારે કઈ જવાનું નથી થતું, બરોબર?
એટલે અમે અમે કઈ તો એમ શું વાંધો છે એમ?
અમારે
શું?
હા, અમે જયંતિભાઈ આગળ ખાલી કઈ છીએ
જયંતિભાઈ પાસે માગવાનું છે.
હા
અમે રિક્વેસ્ટ કરી છે, અમે
કે પહેલા અમને પૈસા દઈ દ્યો, અમે માગી હી.
હા, પણ બેન, જે હશે,
માગી છીએ.
મારા બે ભાઈ ઓફ થઈ ગયા એમના એ પણ
સાંભળો સાંભળો સાંભળો, પણ બેન, મારી વાત સાંભળો તમે.
ના
જે હોય તો તમારી મેટર તો જો આ મહિલા
દેતા જ નથી. લ્યો.
ના
વાળા આવ્યા છે, એમની હારે તમે વાત કરી લેજો,
હા હા,
ના, અમે કઈ જવાનું થતું નથી.
બરાબર? એ આવ્યા છે મહિલા વાળા,
પણ એમ નહીં, અમે પણ કેમ જાય?
ના
એમ અમારો વાંક નથી, કાંઈ નથી.
એ બેન, તમે એમની હારે વાત કરી લેજો.
પહેલા તમે આવ્યા હતા ને તે દિવસે, એ
મહિલા
ના, અમે એમ જવાના જ નથી.
બોલો, અમારો વાંક શું છે? અમારો કહી દ્યો લ્યો.
અમારો વાંક શું છે?
એ પહેલા અમારો શું વાંક છે?
તમે હે ને
ના, અમે કઈ જવાના નથી, અમે બેસવાના નથી,
લ્યો તમે એ અમારો. હા,
અમે બેસવાના નથી.
એમ નહીં, પહેલા કયો તો ખરા ભાઈ.
પણ જવાનું થતું જ નથી.
એ ભાઈ લ્યો કઈ.
આપણે કઈ જવાનું થતું જ નથી. ભલે ને જાય, ભલે ને જાય, જે કરું એમાં જવાનું કઈ થતું નથી.
હા, ખાલી અમે રિક્વેસ્ટ કરી કે અમારા પૈસા દઈ દ્યો એમ, અમારા
રિક્વેસ્ટ કરી છે.
બેન, આ મહિલા પોલીસ આવી છે, એમની હારે તમે વાત કરી લેજો.
પૈસા દઈ દ્યો. હા, હે, હા હા, આ બેન કે છે
અમે પેલા વાત કરીને પછી જ બેસું, એમને ગાડીમાં બેહવાના નથી. અમે અધિકાર માંગી છીએ, અમે અમારો અધિકાર માંગી છીએ, હક માંગી છીએ, સમજી ગયા?
અમે અમારો ખાલી હક જ માંગી એટલે
અમે અમારો હક માંગી છીએ.
એમ નહીં, ખાલી અમને પૂછવા તો દ્યો પહેલા, અમને પૂછવા તો દ્યો.
અમે તમારા ફ્લોર ગેટમાં બેઠા છીએ.
એમ નહીં, આ જન રક્ષા છે, અમારે રક્ષા કરવાની હોય એમ.
શું રક્ષણ શું અમારી?
લ્યો. એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય કાંઈ.
શું શું અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
એ કોકના પૈસા આમ નો લેવાના હોય.
સાંભળો, અમારે
દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા.
બદનામ નહીં, અમારે ખાલી
વિચાર રક્ષા છે, અમારે રક્ષા કરવાની હોય એમ.
શું રક્ષણ શું અમારી?
લ્યો. એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય કાંઈ.
શું શું અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
એ કોકના પૈસા આમ નો લેવાના હોય.
સાંભળો, અમારે
દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા.
બદનામ નહીં, અમારે ખાલી.
વિચાર.